આજે આપણે ભરેલા ગુંદાનું શાક બનાવવાના છીએ અને ભરેલા ગુંદાના શાકમાં સૌથી મોટામાં મોટો કંટાળો તો ગુંદા ભરવાનો આવે છે. તો એક ટ્રીક સાથે આપણે આ શાકની રેસીપી જોઈશું. ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે બે મોટી ચમચી ચણાનો લોટ લઈશું. હવે તેમાં ત્રણ ચમચી તેલ ઉમેરીશું. હવે આપણે આને મીડિયમ ગેસના ફ્લો પર શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચણાનો લોટ પણ હવે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે લોટ હવે ફૂલવા લાગ્યો છે. અને હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને લોટને એક બાઉલમાં કાઢી ઠંડો થવા દઈશું. હવે ત્રણથી ચાર ચમચી આપણે સિંગદાણા લેવાના છે અને તેમાં બે ચમચી તલ એડ કરીશું અને તેને પલ્સ મોડ પર ક્રશ કરી લઈશું. તો આપણે એનો આ રીતનો ભૂકો કરી લઈશું અને આ ભૂકાને આપણે લોટ ઠંડો થઈ ગયો છે તો તેમાં ઉમેરી લઈશું. અને હવે થોડું લસણ અને બે લીલા મરચાં એડ કરી લઈશું અને તેને પણ ક્રશ કરી લઈશું. અને હવે આને પણ આપણે લોટની અંદર ઉમેરી લેવાનો છે. હવે તેમાં અડધી ચમચી રૂટિંગનું મરચું એડ કરીશું, એક ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું, પોણી ચમચી મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને પહેલાં તો મિક્સ કરી લઈશું. હવે આપણે તેને હાથ વડે થોડું મસળી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલો આ આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગુંદાને ચીરી લઈશું. તો ગુંદાને મેં પહેલેથી ધોઈ અને કૂરા કરી લીધા છે અને હવે આ રીતે તેનો કટ મારી ટૂથસ્ટિકની મદદથી તેનો ઠળિયો કાઢી લઈશું. તો ગુંદામાંથી ઠળિયા કાઢવા અને આ રીતે ચીરવા જ તેને બહુ મુશ્કેલ કામ છે. અને હવે આમાં આપણે મસાલો દબાવીને ભરી લઈશું. તો બસ એને આ રીતે દબાવીને ભરવાનો છે. ફરી એકવાર બતાવી લઉં. તો બસ આ રીતે આપણે તેનો ઠળિયો કાઢી લઈશું. આ જેટલું દેખાય છે એટલો ઠળિયો કાઢવો એનો ઇઝી નથી પડતો અને એ જ કંટાળાજનક કામ છે.
તો આ હું રેસીપી આપી રહી છું, બાકી તો આ રીતે ગુંદાના બે ટુકડા કરી એનો ઠળિયો કાઢી લેવાનો, એને ભરવાની કોઈ જ જરૂર નથી. આપણે બસ મસાલો જ એનો આ રીતે રેડી કરીશું. તો મેં અહીં અડધા ગુંદા ભર્યા છે અને અડધાના બે ટુકડા થઈ ગયા છે, તો એને આ જ રીતે તૈયાર કરી લીધા છે. ગુંદા ભરતા આટલો મસાલો મારો બચી ગયો છે. હવે એક પેનમાં તેલ મૂકી દઈએ અને અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરી લઈશું. જીરું સાતરે એટલે તેમાં થોડી હિંગ એડ કરીશું અને આપણે તૈયાર કરેલા ગુંદાને હવે એમાં એડ કરી લઈશું. તો આ ભરેલા ગુંદા અને આપણા એમનેમ કપાયેલા ગુંદા, બધા જ ગુંદા આપણે એકસાથે જ તેલમાં સાંતળી લઈશું. અને હવે તેને હલાવી એક બે મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈશું. તો ગુંદાને ચડવામાં બહુ ટાઈમ નથી લાગતો અને આપણા ગુંદા સારી રીતે ચડી પણ ગયા છે. એકદમ આસાનીથી બે ટુકડા થઈ જાય છે. જુઓ, હું તમને નજીકથી બતાવું તો બસ આ રીતે એને ચમચી વડે કાપતા જ બે ભાગ થઈ જાય છે. તો ગુંદા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે ચડીને. હવે આપણે ગુંદા ભરવા માટે જે મસાલો કર્યો હતો એ આમાં એડ કરી લઈશું. જો તમને મસાલો વધારે લાગતો હોય તો તમે એને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને અઠવાડિયા પછી પણ એને યુઝ કરી શકો છો. અને હવે તેને હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, ગુંદા ભરીને ના કરવા હોય તો તેની બે ચીરી કરી એને આ રીતે પહેલાં સાંતળી લેવાના અને પછી આ રીતે એનો મસાલો ઉપરથી કરી લેવાનો. ટેસ્ટ ગુંદાના ભરેલા ગુંદા જેવો જ આવશે, એમાં કોઈ જ ફરક પડશે નહીં. તો શાકમાં ટેસ્ટ મસાલાનો જ હોય છે, શાક કઈ રીતે કપાયું છે તેનો નથી હોતો. તો હવે આપણે એક મિનિટ માટે એને ઢાંકી અને થોડીવાર મસાલા સાથે સાંતળાવા દઈશું. તો હવે ગુંદાના મસાલા ગુંદા સાથે સરસ સેટ થઈ ગયા છે. તો આપણે એમાં એક બાઉલ દહીં નાખીશું. તો દહીં અહીં મોડું જ લેવાનું છે આપણે. અને હવે તેને સારી રીતે ફટાફટ મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી દહીં એકદમ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવીશું. તો ગુંદાનું શાક બનવામાં બહુ ટાઈમ નથી લાગતો, તેને બનવામાં લગભગ પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગે છે. અને દહીં હવે આપણું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ચણાના લોટના લીધે તે ઘટ પણ થઈ ગયું છે. તો આપણે રસો જે રીતનો રાખવો હોય તે રીતનું એમાં થોડું ઘણું પાણી એડ કરી લઈશું. હવે તેને હલાવી મિક્સ કરી લઈશું અને ઢાંકણને ઢાંકી તેને થોડીવાર માટે ચડવા દઈશું. તો શાક હવે મારું ચડી અને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આમાં બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. તો દહીંની ખટાશ છે એ પ્રમાણે આપણે ગોળ તેમાં એડ કરવાનો છે.
અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે તેને થોડીવાર ઢાંકી દઈએ જેથી કરી ગોળ ઓગળી જાય. તો ગોળ હવે કમ્પ્લીટલી ઓગળી ગયો છે, તો હવે તેમાં લીલા ધાણા એડ કરી લઈએ અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને એકવાર આપણે મસાલા ચેક કરી લઈએ. તો શાક અહીં ગુંદાનું બહુ જ મસ્ત બન્યું છે. તો હવે તેને સર્વ કરી લઈશું. તો ગુંદાનું આ શાક રોટલી, રોટલા, ભાખરી, પરોઠા કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને હા, મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you for watching my video. Jai Shri Krishna.